નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર ઠાકોરજીની સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો, ભાઈબંધ દોસ્તર ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો જરૂર ને જરૂર શેર જરૂર કરજો. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરી છે. તમે જોયું હશે કે કૃષ્ણ ભગવાન છે એ ક્યારેય પાદુકા નહીં પહેરેલા હોય. પગ પાદુકા જે છે એ ક્યારેય નહીં પહેરેલા હોય. તમે જોયું હશે, જ્યારે પણ જોયું હશે ત્યારે ભગવાનને તમે ઉઘાડા પગે જોયા હશે, ચાહે મંદિરમાં હોય કે ગમે એ મૂર્તિ હોય, કૃષ્ણ ભગવાને કોઈ ચરણ પાદુકા નહીં પહેર્યા હોય. એનું કારણ શું છે? એક આ પૌરાણિક કથા છે જે કદાચ તમે નહીં સાંભળી હોય. આજે હું તમને સંભળાવી જઈ રહ્યો છું કે મારા ઠાકોરજી, મારા શ્રી કૃષ્ણ ભગવાને ચરણ પાદુકા કેમ નથી પહેરતા. તો ચાલો શરૂ કરીએ છીએ. કૃષ્ણ ભગવાન ગોકુલમાં રહેતા અને બહુ નાના હતા, ચાર પાંચ વર્ષના હતા. બધા તોફાન કરતા, બધી અલગ અલગ ગોકુલમાં બધી જગ્યાએ માખણની ચોરી કરતા અને બહુ જ તોફાન કરતા. પાંચેક વર્ષના થયા ત્યારે જશોદા માને કહે છે કે મૈયા, હવે હું મોટો થઈ ગયો છું અને બાબા જેમ મારે પણ હવે ગાયો ચરાવવા જવું છે. કે જશોદા માતે હજી થોડો મોટો થઈ જા, હજી ઘણો નાનો છું. કે કે ના, મારે ગાયો ચરાવવા જવું જ છે, જવું જ છે. હતા તો પહેલેથી જીદી જ કૃષ્ણ ભગવાન, એટલી જીદ કરે છે. જશોદા માં કહે છે કાંઈ વાંધો નહીં, તારા બાબાને પૂછી લેજો, તારા બાબા કે હા તો આ તું જજે. કે કાન્હો તો ખુશ થઈ ગયો. ખુશ થતા થતા નંદ બાબાને કહે છે કે મારે પણ તમારી જેમ ગાયો ચરાવવા જવું છે, મારે પણ તમારી જેમ ગાયો ચરાવવા જવું છે. નંદ બાબાએ કે થોડો મોટો થઈ જાય પછી હું તને મોકલીશ. છ વર્ષનો થઈ જાય ને પછી. એ દરમિયાન ગોકુલમાં ગાયો હોય, અહીંયા મસ્તી કરતો, રમતો અને બધા કરતો. એકવાર ગાયનું પૂંછડું પકડીને કૃષ્ણ ભગવાન ઢળ્યા હતા. એવામાં ગાયે પોદરો કર્યો અને બધો પોદરો કૃષ્ણ ભગવાન ઉપર આવ્યો અને કૃષ્ણ ભગવાન કાનાજી આખા બગડી ગયા.
અને બગડાઈને પછી ઘરે જશોદા માં કે મૈયા મેં કંઈ નથી કહ્યું, ગૈયાએ કર્યું. મમ્મિયા મૈયા કી મેં કંઈ નથી કર્યું, ગૈયાએ કર્યું. આ કાના ભગવાનનું સ્વરૂપ જોઈ જશોદા માં તો દાંત કાઢી કાઢીને ગોટો વળી ગયા કે જોતો ખરો કાન્હો આખો પોદળાવાળો થઈ ગયો છે, ગાયના છાણવાળો આખો થઈ ગયો છે. માતા મેં કંઈ નથી કર્યું, ગૈયાએ કર્યું, મેં કંઈ નથી કર્યું. આ એક બહુ જ રમૂજી પ્રસંગ છે. આમ કરતા કરતા કાન્હો છ વર્ષનો થઈ ગયો અને પછી યાદ આવ્યું કે બાબાએ કીધું તું છ વર્ષનો થઈ ગયા. બાબાને કીધું, બાબા તમે કીધું તું છ વર્ષનો થઈ ગયા પછી તું ગાયો ચરાવવા જશે. કે બાબા હું પણ હવે ગાયો ચરાવવા જઈશ, હું પણ હવે ગાયો ચરાવવા જઈશ. જીદે લાગી ગયો કોઈ સંજોગોમાં નો જશોદામાનું માને કે નહીં નંદ બાબાનું માને. એની જીદ આગળ ઝૂકી અને નંદ બાબાએ કીધું કાંઈ વાંધો નહીં, પંડિતજીને કહે કે આનું એક મુહૂર્ત હોય, ગાયો ચરાવવા જવાનું હોય ને એનું એક મુહૂર્ત હોય, તું પંડિતજીના ઘરે જા અને કે મારા નંદ બાબાએ બોલાયો છે કે ગાયો ચરાવવાનું મુહૂર્ત કાઢવાનું છે, તમે જલ્દી આવો. કાન્હા તો બહુ ખુશ હતો કારણ કે એને ગાયો ચરાવવા જવું હતું. એટલે પંડિતજીના ઘરે જઈ અને કીધું નંદ બાબા નંદ બાબાએ કીધું છે ગાયો ચરાવવાનું મુહૂર્ત કાઢવું છે, તમે જલ્દી આવો. અને પંડિતજી તમને કહું છું ગાયો ચરાવવાનું મુહૂર્ત આજ જ છે, જો તમે આજનું મુહૂર્ત નહીં કાઢો તો હું તમને હેરાન કરીશ, યાદ છે ને? અને હેરાન થવા તૈયાર રહી જજો. નંદ બાબાને પ્રેમ ભર્યો જાણે ધમકી દેતો હોય ને એવી રીતના. નંદ બાબાને ખબર છે કે કાન્હો કેટલો તોફાની છે અને કે એ કરે છે. નંદ બાબા ને ઘેર પંડિતજી આવ્યા અને અડધી કલાક કલાક બધા પાના ફેરવતા હતા અને મુહૂર્ત જોતા હતા. નંદ બાબા કહે શું થયું પંડિતજી, તમે આટલી વારથી મુહૂર્ત જોવામાં આટલી બધી વાર? થોડું મનોમંથન કર્યા પછી પંડિતજી કહે છે, નંદ બાબા કે મુહૂર્ત તો ગાયો ચરાવવાનું આજ જ છે, આના પછી બે વર્ષ સુધી કોઈ મુહૂર્ત નથી. નંદ બાબાજી કે એમ? કે હા. આ સાંભળી કાન્હો પણ ખુશ થઈ ગયો અને છેલ્લે આભાર વ્યક્ત કરતો, પંડિતજી ખૂબ ખૂબ આભાર તમારો, કે તમે બાબા આગળ દક્ષિણા લઈને તમે હવે જાઓ. બાબા હું ગાયો ચરાવો છો, ગાયો ચરાવું. કે એમ ના હોય, યશોદાને કહેજે કે તને વ્યવસ્થિત તૈયાર નાહી ધોઈને તૈયાર કરી દે પછી તને ગાયો ચરાવવા જવાનું છે.
કાન્હો તો ખુશ થતો થતો જશોદામાં આગળ ગયો. જશોદામાં કે બાબાએ કીધું છે ગાયો ચરાવવાનું મુહૂર્ત આજ જ છે, તો ફટાફટ મને તૈયાર કરી દે કે મારે ગાયો ચરાવવા જવાનું છે. એમ નંદ બાબાએ કીધું કે હા ચાલ ચાલ કે હું તને તૈયાર કરી દઉં. જશોદામાએ નવરાઈ ધોરાઈ, પીળું પીતાંબર પહેરાયું, મારે માથે મોર પીંછવાળો મુગટ ચડાવ્યો, હાથમાં બાંસુરી દીધી. મસ્તીનો કાના ભગવાન તૈયાર થઈ ગયા છે એકદમ સરસ. યશોદા માએ કાના ભગવાનને તૈયાર કરી અને કીધું છે હવે તું તૈયાર થઈ ગયો છું, હવે આ ચરણ પાદુકા પહેરી લે. કે કે ના માં જશોદામાં, હું ચરણ પાદુકા નહીં પહેરું. કે તો કે કેમ આવું કરે છે, જીદ ના કર કે બહાર કેટલી ગરમી હોય છે અને તારે ગાયો ચરાવવા જોઈએ છે, કાંટા હોય છે, કેટલી ગરમીથી પગ તપી જશે. તો કે ના માં, હું ચરણ પાદુકા તો નહીં જ પહેરું. કે તે કે આવું જીદ ના કર બેટા, કેમ નહીં પહે એ મને કહે કે કે માં ગાયો પણ ચરણ પાદુકા ક્યાં પહેરે છે, મારી ગાયોને હું ચરાવવા જાઉં છું કે એ ચરણ એને કંઈ ગરમી નહીં થતી હોય, એને પગ નહીં બળતા હોય કે એને પણ કાંટા નહીં વાગતા હોય? જો મારી ગાયો જંગલમાં ચરણ પાદુકા વગર જતી હોય તો મારાથી કેવી રીતના ચરણ પાદુકા પહેરાય કે, એટલે હું ચરણ પાદુકા પહેરીશ નહીં કે. આ સાંભળી જશોદા માની પણ આંખમાં ટપ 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 આંસુ પડતા હોય છે. એટલા માટે મારા કાના, મારા ઠાકોરજી, મારા કૃષ્ણ ભગવાન ક્યારેય તમને ચરણ પાદુકા પહેરતા જોવા નહીં મળે છે, કારણ કે ગૈયા પણ ઉઘાડા પગે એ પણ કોઈ ચરણ પાદુકા પહેરતી નથી. આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બર સાથે આ ઠાકોરજીનો કિસ્સો અવશ્ય શેર કરજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.